નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. નર્મદાના કોણવણ ગામે નવ વર્ષની બાળકી પર દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. બાળકી પોતાની માતા સાથે ખેતરે જઈ રહી હતી, તે સમયે દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો. બાળકીના પિતાએ દીપડાનો પીછો કરી બાળકીને છોડાવી હતી. જો કે બાળકી એ હદે ઇજાગ્રસ્ત થઈ હતી કે તેનો જીવ બચી ના શક્યો. ઘટનામાં નવ વર્ષીય બાળકીનું મોત થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો વધુમાં આપને જણાવી દઈએ કે ગ્રામજનોએ સાગબારા પોલીસ સ્ટેશન સામે રસ્તો રોકી ટ્રાફિક જામ કર્યો હતો. ફોરેસ્ટ કર્મચારી ઘટના સ્થળે ના પહોંચતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. છેલ્લા ત્રણ દિવસમાં નર્મદા જિલ્લામાં આ બીજી ઘટના છે. બે દિવસ પહેલાં નર્મદા જિલ્લાના નગાતપુર ગામમાં સત્તર વર્ષીય યુવક પર હુમલો કર્યો હતો. યુવક ઢોર ચરાવી પરત ફરી રહ્યો હતો, તે દરમિયાન ખેતરના શેઢા પર સંતાયેલા દીપડાએ તેના પર હુમલો કર્યો હતો. આ હુમલામાં સત્તર વર્ષીય યુવક ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.